તારે કોઈ તાર છેલ્લું હોય?
તારા જ ન શેલું હોય, તાર હારું બાતતું હોય.
હા હા,
બેનનું આણું વાળવાનું હતું ને આવી જાય ને આ ચાર કપડી, હવે એક કપડી પીધી કોક
હા, હવે ચાર કપડી સા પી લીધો.
ના હે અમે નવા ભાભી
હોય હોય જો હોય જો જો
એ બાપા એમ કે
રળ ખાવાનું આ તો ખાવા મળે આપેલા છે કે
તો હવે હંધાઈ ખાતી વખતે મારે એકને ન ખાવા, મારે ખબર પડે. નાવા જાવ નાવા જાવ એમ થાય.
હાલો ભાઈ તું હા માથે આવે હોશિયાર છે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા બ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે અમારે જવાનું છે આણું વાળવા, કારણ કે બેન છે ને તેડવા જવાનું, ખબર એવું હોય ને?
તો બેન ને તેડવા જવાની જ હોય ને, આણું વાળવા જાય એમ કે.
તેડવા જવાનું હોય ને? હા, તે કેવું છે?
હા.
તો આજે અમારે આણું વાળવા જવાનું છે ને બાલો તૈયાર થઈ ગયા છે ને. તો ગોદી ભાભી બેઠા તૈયાર થઈ. કા ગોદી ભાભી?
તો તૈયાર થઈને તો જવું જ પડે ને.
હા, તૈયાર થઈને જવું પડે.
તો અમારે નણંદ ને તેડવા જવાના છે.
હા, ત્યાં પડખે ને પડખે ને હું તૈયાર થઈને જવું
એ તોય તૈયાર થવું પડે, પડખે ને પડખે હોય તોય.
તોય તૈયાર થવું પડે એવું છે.
એક દી હોય હાસવાના મહેમાનને.
હા, સાચી વાત છે, એક દિવસ હોય. હા, અને અમારે જયપાલભાઈ આવે, તારા આવે ને?
હા
વાહ વાહ. જો ભાઈ બધા આવવાના છે અમે ને અમારે દર્શનભાઈ એવું કરા હે ઠળિયો ભાંગા, બદામનો ઠળિયો ભાંગે. અને બેન તૈયાર થઈ ગયા? હવે તો ભાગવું કે તાર ભાભી કાંઈ?
હા, એ હમયું જોવાઈ જલા.
હા, એવું છે.
હા, જાત્રા કરવા ગયા કે હંધાઈ એ આવે ત્યાં ગામમાં હમયું કરે તે જોવા જ જલા હે મને મૂકીને ઉઈ જા.
હા હા હા, મૂકી નહીં ને ખા.
આ દુખલ હું એ રહી હે અહીંયા આપણે મૂકીને વી રહી હે ને, આ દુખલ વારો હે એમ.
હા હા, તો જો ભાઈ એવી રીતે છે ને બધાને અમારે જવાનું છે આજ પાછું. અને આજ Rupa પણ આવવાની છે, કાલે Rupa નહોતી આવી પણ આજ આવશે. કા બેન, આજ આવશે.
હા, આજ આવશે.
હા, તો ફટાફટ બધા તૈયાર થઈ જાય ને પછી જવાનું છે આણું વાળવા. તારે હવે મુહૂર્ત જોવડાવવા પડશે કે કેવા તાર થવાના?
હા, લાવને બરે ક્યાં ગોર દેતા ને મુરે જોરે નહીં.
હા, કેટલી એમની કોઈ કેમે તાર છેલ્લું ન હોય, કોઈ દિવસ નહીં. એક વાર એવું નહીં, જાનમાં જવાનું હોય, લગ્નમાં જવાનું હોય, શ્રીમતમાં જવાનું હોય કે પછી ફાવે ના ગમે ના તો ભલે જવાનું હોય, કોઈ તાર છે
હું ફૂલે કમા વહી ગઈ.
તારા જ ન શેલું હોય, તારા જ ન શેલું હોય, તાર હારું બાતતું હોય.
ખોલ્યા કમાય તારે કોઈ તાર છેલ્લું હોય. હા હા,
કામ બાત હતી હાટું ફૂલે કમા ગયેલી હતી. મારે આવું પછી તાર થાવ ને.
ખોલ્યા કામે જેલ હતી તો જવામાં તાર તમે વેલા હે તોડી જતા ગઈ. હવે તો ફટાફટ તૈયાર થા, હાલ કાંઈ કા.
હા હા, જાઓ.
હા જા. તો ફેમિલી કેટલી વાર પછી અમારે મેના રાણી તૈયાર થઈ ગયા
મેના રાણી કાની કહો, મેના રાણી.
ને Rupa રાણી.
હા, એમ કહો.
હા, Rupa રાણી.
થઈ જાય ને પણ ત્યાં કેમ પણ તાર સાથે કઈ વાર ન હોય, અમે હારે પહેરણ બીજું કઈ ન હોય.
હા, વાહ વાહ. હે ઓહો, હે
અમારે ખરે હારે પહેરણ બીજું કઈ ન હોય. તાર સાથે વાર લાગે કઈ નહીં.
હા, અડધી કલાક શી તાર થાત કાંઈ નહીં.
કા અડધી કલાક.
હાલો ભાઈ, હાલો કઈ હાલો.
હાલો
તો ફેમિલી હવે નીકળી એવું નહીં લાગતું, ઘણી વાર લાગી ગયા તો પણ છે ને
હું ને તારથી તો બેસી જવાય, જવા દો ગાડી બસ.
બેહી અને જો અહીંયા તે અમારા ઘરની બાજુમાં, આ અમારું ઘર છે ને અહીંયા બાજુમાં જ રસ્તો જાય છે, તો થોડુંક જ આઘું છે તો પૂગી જાય.
આગળ પૂગી જાવ.
આગળ પૂગી જાય 2 મિનિટ.
2 મિનિટ નહીં થાય.
2 મિનિટ થાય ખાલી ભાઈ પૂગતા, આગળ પૂગી જાય.
હાલીને જાય તો 2 મિનિટ થાય.
હા.
ગાડીમાં 2 મિનિટ નહીં થાય.
હા, હારો હાલો તો હવે હાલવા મળી.
ફાઇનલી મેં મહેમાનમાં આવી ગયેલા છે, મહેમાન પૂગી ગયેલા છે હંધે.
અમાર ફઈ હાવ છે એમ કે.
હા, આ અમાર ફઈ છે, હાહુ છે, હા અમાર બા છે,
એને ઉતારવા ભાઈ.
અમાર નણંદ નું આણું વાળવા આવેલા છે. હું ને અવિનાશ અહીં બેઠા છે.
તો ફાઇનલ જો આપણે આવી ગયા છીએ, આ બેનનું આણું વાળવાનું હતું ને આવી ગયા ને આ બેનનું આણું વાળવા આવેલા છીએ યાર. કા લીંબી લીંબી હે કે ના આવેલી હે ની?
આવું જ પડે ને.
હા, કા Rupa તો આવેલા થઈ તો તમને ખબર.
હું તો આવેલી જ હોય, ગમે ના હોય ને. આપણે કોઈ બાકી જ ન મૂકીએ.
હા, અમે આવેલા છીએ. પેલા તો કારખાને જઈ, પછી કારખાને પછી ઘેરે આવી, પછી આવી કાર હોય.
હા,
તો જો બેઠા હતા, સા આવી જોતા ગોદભાઈ સાહેબ પીવા મીડા કા.
ચા તો પીવો જ પડે ને.
કેટલી કપડી પીધી?
ચાર કપડી.
જો ચાર કપડી.
હા, હવે ચાર કપડી ચા પી લીધો.
હવે એક કપડી પીધી કોક ને. આ તમે આણું વાળવા આવ્યા એમ કે કાલ લીવડાવ્યા, આજ આપણે આવ્યા કા?
તમે શું લેવા આવ્યા? આજ આપણે આવ્યા.
હા, હંસા ભાઈ મસ્ત તારથી વી આવેલા હે કા?
કાંઈ ને મસ્તી થાય ગામે ગામે હું મસ્તી થાય આવું કહું તો જૂનું જ હોય ને, એમ જ હોય.
તો આ જૂની સાડી પહેરીને વી આવ્યા ના હે અમર નવા ભાભી જો અવિનાશ ને રંબાડવા મીડા કા ગોદી ભાઈ.
હા.
તો ફેમિલી અમારો હવે જમવાનો વારો આવી ગયો ને, હવે બધા તો બેસી જાય જમવા. તો બધા જમવા બેસી જાય ભાઈ, આપણે બેસી જાય.
તો જમવા બેસી ગયા છીએ ને મસ્ત મસ્ત જમવાનું હે જો. ને Rupa ભાભી બેસી ગયા કા
જમવા હવે વેસ છે, વેસ દે પછી જમવાનું હોય ને. રહ ખાવાનું છે, રહ રહ ખાવાનું છે તો
બાય. હે રળ ખાવાનું આ તે ખાવા મળે હવે આપેલા છે કે
હંધાઈ ખાય તે વખત મારે એકને ન ખાવા, મારે ખબર પડે.
તો ફેમિલી હવે જમીન વી આવશે બધા. તું જમી લીધી કે?
હા,
હું જમી લીધી.
તું જમી લીધી? બધા જમી લીધા? હોય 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 જો હોય જો જો બાપા બાપા કરે તો બિચારો તો રોવે હે બો.
એ બાપા એમ કે
હા, હંધાઈ ખાઈ લીધું કે?
તડકો લાગ્યો કેટલે?
હા, બધા જમી લીધા ભાઈ.
બધા જમી લીધા. વાહ વાહ. હંધાઈ ભાઈ કેટલો?
ત્રણ ત્રણ વાટ
ત્રણ જણ જ અમે તો વરદાદા નારે બેઠા ને 5-6 વાટકા પીવરાવ્યો. જો હંધાઈ રહ પીવા આવે. અમારે ગોદી ભાભી તો ખાસ હો, એ રહ પીવા આવે.
હા, આમ જો ઓલે પર જો કે આ છે જમ વરદાન બાપા કેમ ઊંઘે, એનું થોડુંક ઉતારી આવજે.
હા હા, જો જો વરદાદા બાપા અહીં ફૂતા, જો જરા
જો એને ઊંઘ આવી ગઈ
લે લે લે
જરા
એમ કે.
લે
એ વરદાદા બાપા હે, એ ફૂતા હે.
થોડો છે બેન.
એ મારા બાને ને હે કે હું દેર થાય કે એટલે મને લેવાનું કીધું.
ના, એટલે લેવું પડે ને થોડુંક એનું એમ
હા, હુતા ને એટલે કાબા. હા, લેવું જ પડે ને.
આમ તો બાપા બાપા
તો.
હા, હવે દીકડી લે લે, સાની રીજી સાની રીજી તું.
એને ફોન ફાડી
અહીંયા
તો જો ભાઈ હવે બધે જમી લીધા ને હવે ઘડીક વાર બેસ્યું અહીંયા. તો ફેમિલી અત્યારે પૂગી જશે ઘેરે, કેમ કે અમારે આ સાહેબ રોવા મીડા હા કે તે પછી કાંઈ ગાવી આવ્યા ખબર.
જોતો
તો કેટલા રોવા મીઠા ગરમી સીધી.
હા
અરે તડકો લાગ્યો ગરમી તો શું થાય, તડકો લાગ્યો કા
તરીકો લાગ્યો ને તે તો કાંઈ ગાવી આવ્યા છે. અને અમારે આ સાહેબ બહુ ગૌરાવા મીડા હા, એટલે જલ્દી જલ્દી આવ્યા ખાઈ પીને મસ્ત મસ્ત કા.
તો ઘેર આવીને કેવો સારો રહી ગયો આમ તો ઘેર આવીને કેવો સારો રહી ગયો.
હા નાચતી નાચતી બહુ પડતું.
હે
હા તો મસ્ત મસ્ત પંખાનો પવન આવે ભાઈ, જો પંખો હે એનો પવન આવે ને એટલે સાનો મનો થઈ ગયો. તો ફેમિલી અત્યારે વાગી જશે 4 અને આપણે આવી જશે અવિનાશભાઈને રમાડવા. ઓ કેમ છે? હો સાયકલમાં ઘણા દી પછી આ સાયકલમાં બેઠો એ કા અવિનાશ, જો હવે મજા આવે ને. એ એ એ એ આવ્યો. હા એ માથું વળાવે.
નાઈ ને આવી પાછી.
હા ધીમા ધીમા 10 10 ફેરી નાવાનું હોય.
આમ તો કેટલો તડકો લાગ્યો. 10 ફેરી ના બે ફેરી નાવ કેટલો તડકો લાગે. ખાલી બે ફેરી નાવ
હા બે ફેરી નાવાનું આખા દિન, બે ફેરી સવારમાં નાચ કરવાનું.
તું બે ફેરી ખાવા ને ખાંડ બે ફેરી નાવ
હા આ નાઈ કે પાછો આ નાઈ કે ત્રણ ફેરી.
ત્રણ ફેરી નાવ.
જો ભાઈ એવું છે ને, જો આણાનું એવું કામ હજી પૂરું કરીને પછી ગયા અહીંયા, પછી હુજ્જો ઘડીક વાર ને પછી હવે બેઠા કા.
હા તમે તો હુઈ જાય, પણ હું તો નાવામાં ધોવામાં હંધાને લુગડા પીરા હવારે હવે નાઈ નાઈને બદલે ઈ ધોયા.
હા હા
હવે હું નાઈ હવે ઘરમાં આવે શું આખરી.
સારું જો સારું સારું.
હું હારું માથું ઓરાયું ગરમી તો પડી જાય પાછું એમ થાય નાવા દાવ નાવા દાવ એમ થાય.
હા હાલો પછી તું
એ હારું રાવ.
કા તો ફેમિલી આપણા ઘરે અત્યારે આવી જશે મહેમાન મારે સંજયભાઈ ની લે જોતા બ્લોગ બનાવે.
આમાં આમાં બ્લોગર થઈ ગયા.
હા તો જો ચાય આવી ગયો કા.
ઘણા સમયથી કહેતા હતા ને,
હા
હા હા
ઘણા સમયથી કહેતા હતા આવો આવો આવો. અત્યારે તો એકલા આવ્યા છીએ, પછી નેક્સ્ટ ટાઈમ હવે આવે તો.
હા પછી હા મેં એનું કીધું તમે મારા ઘરે પીવા જ આવજો, બે જણા આવો ને ત્યારે જ આવજો એમ. તો એકલા આવ્યા.
હજી નથી નહીં બેન,
હે હે હા
હા આવે છે આવવાનું હોય ને.
હા એમ નથી હજી.
હા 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 પાકો.
અમે આવશું ને ત્યારે બરોબર. જો અત્યારે પહેલી વાર જ આવશું, હવે નહીં આવી.
હા પરાને લાવવાના તમને. તો જો હવે ચા આવી ગયો છે તો આપણે ચા.
ચા આવી ગયું છે, ચા પેલા પી લે.
તો ફેમિલી મહેમાન રહી ગયા છે અને અમારે મેડમ શું કરે?
લહણ ફોલો
મેના રાણી નહીં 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 Rupa રાણી
લહણ ફોલો
લહણ બોલે છે. અહીં તો લહણની કળિયું, આ લહણનો ગાંઠિયો અને લહણ ના હે દાળ.
ને આ એ તે લહણનું કર્યું દાળ.
આ દાળ બનાવની અડદની દાળ.
હં અરદની એટલે તો લહણ ફોલો.
વાહ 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 વાહ. જો ભાઈ મસ્ત મસ્ત આ અડદની દાળ બનવાની છે. મને મારી ફેવરેટ છે ને બહુ ભાવે છે, તો બને પછી ખાઈ લેવું.
મારે નહીં બનાવવાનું, તમારે દાળ બનાવવાનું છે. હું તમને મસાલો હું તો તાર કરી દઉં. કોઈ તમારા હાથની દાળ ખાધી જ નહીં મેં.
તમને લાવ્યા શું લેવાય? તમને લાવ્યા શું લેવાય?
તમારા હાથની દાળ ખાવા
આવું છે ભાઈ, એનું લપ નહીં ફૂટે. આપણે ખબર તો હે જ તમને એ લપ્યું છે એમ. કા
લાવો ને.
તો અમારા અવિનાશભાઈ ને બા ની જાય રમે છે. જો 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 જો.
જાય બાય બાય કીધે, બાય બાય કીધે, બાય બાય કરો, બાય બાય. હા, આમ બાય બાય કે પપ્પાને બાય બાય કે.
તો જો અવિનાશભાઈ અહીંયા રમે છે અને આપણે એને ઘડીક વાર રમાડીએ હવે. તો ફેમિલી અત્યારે વાગી જશે 6 અને અમારે ગોદી ભાભી ને રમેશભાઈ જો અહીં ગા દોવે છે. વાહ વાહ, શીખો આવડતું નહીં ગા ધોતા? મહિનો છે ને, મહિનો છે ને તો એને આવડતું ને, એ શીખવું ન હોય એટલે કેમ રમેશભાઈ? હા, યા અમારે હે કાંઈ. હા, ગોદી ભાભીની હે કે હોશિયાર હે, એને એમ કે શીખી નહીં કે તો ઓલે શીખી જાય તો કાંઈ દોવી પડે. હા, માથે આવે, હોશિયાર હે. તો ગા દોવે છે અહીંયા. શું છે બેન, શું છે?
હે દાળ છે.
અવિનાશને ખવડાવવા?
હા,
અવિનાશને જો ભાઈ આ દાળ છે ને મસ્ત મસ્ત આ બનાવીને દાળ તેને તો ખવડાવી દો.
કેવું ખાય આમ તો જો ખાય હો.
ખા હવે ખાય.
હા, કેટલી ખાઈ ગયો.
હા હે દાળ ખા, હે હે દાળ ખા.
જો દાંત કાઢે.
તો જો ભાઈને ભાઈ ધીમું ધીમું ખવડાવવાનું ને એવું શરૂ કરી દીધું છે. અને હવે થોડાક દી તો અમે આણામાં જ રહેવાના છીએ, કારણ કે આજે જો આણું કાલે આણું આવેલું હતું ને આજ પાછું આણું વાળવા ગયેલા હતા, તો એવું બધું છે. હજી બે જગ્યાએ જવાનું છે, પણ એ હજી એક બે દી પછી છે. કા બેન પછી જવાનું ને?
હા, એ થોડાક, હા, પીસી જવાનું છે.
હા, એવું છે બધું ને. તો તમારી બાજુ પાછું આવું આણું વાળવાનું ને એવું હોય કે નહીં, ખાસ કરીને એકવાર કોમેન્ટ કરી નાખજો, હોય કે ન હોય એમ. તો આજનો વ્લોગ ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.